આ અમારું વિરોધ પ્રદર્શન નહીં, પરંતુ સૌરાષ્ટ્રની જનતાને સસ્તો, સરળ અને ઝડપી ન્યાય મળી રહે, સૌરાષ્ટ્રને હાઈકોર્ટની બેન્ચ મળી રહે, વર્ષો જૂની જે ડિમાન્ડ છે એ ડિમાન્ડ સંતોષાય એના માટે આજે સોમવારે 11 તારીખે આ 111 શ્રીફળ વધેરી અને આજની અમે શરૂઆત કરેલી છે.
ખાસ તો જે કમિટી બનાવવામાં આવી તેના એક પણ સભ્યો જે છે તે હાજર.
બાર એસોસિએશનના હોદ્દેદારને અમે એક એપ્લિકેશન આપેલી કે તમે આ એપ્લિકેશન અનુસંધાને કોઈ જનરલ બોર્ડ બોલાવો અને કોઈ સિનિયરો અને જુદા જુદા બહારના લોકોને બોલાવી અને એક કમિટી એવી બનાવો કે જે સરકાર સુધી સૌરાષ્ટ્રને હાઈકોર્ટની બેન્ચ મળી રહે એના માટે અવાજ પહોંચે. એના માટે અમારી એક રજૂઆત હતી, લેખિત રજૂઆત હતી. એ લેખિત રજૂઆત અનુસંધાને બાર એસોસિએશન દ્વારા એક કમિટી બનાવવામાં આવેલી. એમાં જે બાર એસોસિએશન માટે ઘણા બધા તત્પર છે એડવોકેટો, જે કાર્યવાહી કરવા, કામગીરી કરવા, દોડવા માટે તન મન ધનથી જે તૈયાર છે, એવા લોકોનો અમુકનો સમાવેશ ન થયો એટલા માટે થોડી મનદુખ થયેલા હતા.
સર, ખાસ કરીને અહીંયા જે હાઈકોર્ટની બેન્ચની માંગણી છે, કેટલા ફાયદા?
હાઈકોર્ટની બેન્ચ અહીંયા સૌરાષ્ટ્રને મળે તો સૌરાષ્ટ્રના એડવોકેટો, સૌરાષ્ટ્રના પ્રજાજનો, ઉદ્યોગપતિઓ, આ બધાને ઝડપી, સસ્તો અને સરળ ન્યાય મળી રહે અને વહેલામાં વહેલી તકે ન્યાય મળે.
આજ કેવી રીતે માંગણી કરવામાં આવી, શું કાર્યક્રમ આપવામાં?
આજનો કાર્યક્રમ તો માત્ર આટલો જ છે કે શ્રીફળ વધેરી અને આજના મીડિયાના માધ્યમથી અમે સરકાર સમક્ષ અને નામદાર હાઈકોર્ટ સમક્ષ આ એક પ્રશ્ન આપના માધ્યમથી મૂકેલો છે. હવે સરકાર તરફથી અમને શું કહેવામાં આવે છે, નહીંતર ધારાસભ્યો છે, સંસદ સભ્યો, એ બધાને સાથે લઈ અને સરકાર સમક્ષ રજૂઆત કરવાની થશે તો પણ આગળના કાર્યક્રમો નક્કી કરીશું.
ખાસ તો માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં કેટલો જે વિરોધ છે તમારો?
અમને અપેક્ષા છે કે માંગ નહીં સ્વીકારવામાં આવે એવું તો દુર્લભ છે. માંગ સ્વીકારવામાં જ આવશે, કારણ કે પહેલાં પ્રશ્ન આખો અલગ હતો. અત્યારે તો વડાપ્રધાન પણ ગુજરાતના છે, ગૃહમંત્રી પણ ગુજરાતના છે, બધા સંજોગો ઉજળા છે, એટલે શક્યતા છે કે 100% અમારી માંગણી સ્વીકારવામાં આવશે.
આજના કાર્યક્રમમાં કેટલા વકીલો જોડાયા હતા અને શ્રીફળ કેટલા વધારવામાં આવ્યા?
આજના કાર્યક્રમમાં આજુબાજુના તમામ જિલ્લાઓ, તાલુકા, રાજકોટના તમામ એડવોકેટો સહિત બહોળી સંખ્યામાં બધા આજે હાજર રહી અને આ ચળવળને સમર્થન આપેલ છે.
અનિલભાઈ દેસાઈ, એડવોકેટ છું. 1984થી રાજકોટમાં વકીલાત કરું છું.
અનિલભાઈ, આજે એક વિરોધ છે હાઈકોર્ટની બેન્ચને લઈને માગ છે, શું કહેશો?
હાઈકોર્ટ બેન્ચનું આંદોલન હું વિદ્યાર્થી એલએલબીમાં અભ્યાસ કરતો હતો ત્યારે 1983થી શરૂ થયું છે અને એ આંદોલનના દરેક દરેક તબક્કે અમે એકદમ એક્ટિવલી પાર્ટિસિપેટ થયા છે અને અનફોર્ચ્યુનેટલી આજ દિવસ સુધી હાઈકોર્ટ બેન્ચ આપણને મળી નથી શકી. એના માટે ફરી વખત રાજકોટના વકીલોએ સંગઠિત થઈ અને આખા સૌરાષ્ટ્ર કચ્છના વકીલોને ભેગા કરી અને આ હાઈકોર્ટ બેન્ચ રાજકોટને મળવી જોઈએ તે માટેની કાર્યવાહી શરૂ કરેલી છે.
આજે કઈ રીતનો વિરોધ કર્યો છે?
આજે અમારા વકીલ મિત્રો આ અમારા આંદોલનની શરૂઆત કોર્ટ કેમ્પસના મુખ્ય દ્વાર પાસે રાજકોટના 111 વકીલો શ્રીફળ વધેરીને આ આંદોલનની શરૂઆત કરે છે.
અનિલભાઈ, ખાસ કરીને અત્યાર સુધીમાં કેટલી વાર હાઈકોર્ટની બેન્ચ માંગણી થઈ ગઈ.
માગ થઈ હતી.
આપને કહું છું ને કે હું વિદ્યાર્થી કાળમાં હતો, વિદ્યાર્થી આગેવાન હતો, ત્યારથી 1983થી આ માંગણી શરૂ થયેલી છે. હકીકતમાં સૌરાષ્ટ્રમાં 1956 સુધી rajkot મુકામે હાઈકોર્ટની પરમેનન્ટ બેન્ચ હતી.
હાઈકોર્ટની માંગણી મંજૂર થઈ જશે તો સૌરાષ્ટ્રવાસીઓને શું ફાયદો?
સૌરાષ્ટ્રવાસીઓને અત્યારે એમ્સ મળ્યું છે, ઇન્ટરનેશનલ એરપોર્ટ મળ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છની જે ભૌગોલિક સ્થિતિ જોઈએ અને સાથોસાથ આપણે ઐતિહાસિક બાબત જોઈએ અને ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ જોઈએ તો હાઈકોર્ટ બેન્ચ આપણી પ્રાઇમરી રિક્વાયરમેન્ટ છે.